Palanpur Ambaji Virpur Patiya પાસે highway પર ઘૂંટણસમા પાણી ભરાતા અનેક વાહન ચાલકો પરેશાન થઈ ગયા અને અટવાયા. માત્ર દોઢથી બે ઇંચ વરસાદમાં highway પાણીમાં ગરકાવ થયો હતો. Palanpur થી અંબાજીને જોડતો મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાતા અનેક વાહન ચાલકો અટવાયા હતા અને પરેશાન પણ થયા હતા. અનેક નાના વાહન ચાલકો તેમજ રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. છેલ્લા કેટલાક વર્ષોથી આ રોડ પર વરસાદનું પાણી ભરાઈ રહ્યા છે, તેમ છતાં પણ તંત્ર દ્વારા કોઈક નિકાલ નથી કરવામાં આવી રહ્યું છે. highway ઉપર ભરાતા પાણીનો નિકાલ કરવા માટે સ્થાનિક લોકોએ તંત્ર પાસેથી માંગ પણ કરી છે.
આપણે આજે અહીંયા Palanpur થી જે અંબાજી છે તો મુખ્ય માર્ગ છે, તમે જોઈ શકો છો આ વર્ષો જૂની સમસ્યા છે. અહીં બે થી અઢી ઇંચ વરસાદ થતાં જ મોટા પાયે પાણી ભરાય છે અને આજે મુખ્ય માર્ગ અંબાજી જવાનો માર્ગ છે. લોકો ખૂબ જ હેરાન થાય છે, ખાસ કરીને નાના વાહનો, બાઇક છે, રિક્ષા છે, નાની ગાડીઓ છે, વારંવાર બંધ થઈ જાય છે અને હજારોની સંખ્યામાં અહીં ગાડીઓની ભીડ થઈ જાય છે બગડવાના કારણે. તો સરકાર જોડે તંત્રને વારંવાર રજૂઆત કરી પણ તંત્ર કોઈ સાંભળતું નથી અને આજ સુધી આ રસ્તાનો કોઈ નિકાલ થતો નથી. તો તંત્રને એવી રજૂઆત છે કે આ રસ્તાનું જલ્દી જલ્દી નિરાકરણ લાવે એવી અમારે સ્થાનિકોની માંગ છે.